કામ એટલે કે ત્રણ ભર કમ્પ્લીટ કરી લીધા છે જો.
અને જો ગોળગી છે દસ ટોલીનું કીએ છે, નહીં થઈ તો ક્યાંથી બીજેથી ભરવા જાવ. જો ભાઈ આપણે આ Girnar ચાર મગફળી આપણા બાવા ઘરથી અમને બાવા ગિરનાર ચાર. હલો ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો? મજામાં? અને સરસ મજાના મારા વિડીયોમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને વાગવામાં મિત્રો કંઈ સાડા સાત વાગી ગયા છે અને આજે અમારે જવાનું છે ભર કરવા, એટલે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહ્યો. કાલે મારે મોડું થઈ ગયું હતું એટલે આજે વીડિયો તો આજના દિવસ કાલનો હતો ને આજના દિવસમાં નહીં આવે, કારણ કે જો આ સમારને બધું કરવા ગયો હતો ઓયણીમાં સાઈડના પતરાને જો પારીને અને આ સમારનો થોડોક ચેન્જીસ કર્યો ને રાપ આપણે જીરા માટે બેસાડીને આ રીતનું કંઈક કામ કર્યું છે, એટલે મોડું ઘણું થઈ ગયું હતું. કાલે આવ્યો તો સાડા નવ દસ વાગે આવ્યો હતો, એટલે લોગનું કંઈ સેટિંગ જ ના રહ્યું. અને હવે હાલો કન્ટિન્યુ વીડિયો બનાવી રહ્યો. અને હવે આપણે ટોલી હજી કાઢવાની છે અને માણસો લઈને ભર કરવા જવાના છે. તો હવે અમે કાઢી લઈ મસ્ત મજાની ને અમારા ભૂપત જો સાફ કરે છે બધે, થોડીક ઓરી ઢહેડવી જોઈએ હાથથી, હાથથી લઈ લઈને પછી ટ્રેક્ટરમાં જૂતી જશે. ઓરી થોડીક આ બાજુ આવી જાય ને એટલે પછી જૂતી જશે. અને હવે અમે ભર વારી દઈએ અને પછી એકાદો દી સુકાવા દેશું ને પછી કાઢવાનું કામ લેશું. તો આ રીતના કંઈક અમારે ભરિયા વારે. કોમેન્ટ કરજો તમે ભર વારો કે શું કરો, કે પાથરેથી કાઢી લ્યો. અમારે જો આ રીતના ટ્રેક્ટરના મોટા ભર વારી અને પછી કાઢવાનું કામ લઈએ.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ ને જય શ્રી કૃષ્ણ બધાને. કેમ કે નવ વાગી ગયા છે, ગુડ મોર્નિંગ થોડું મોડું થયું છે, વાડી આવીને સીધું થયું છે. અમે આવી ગયા છે દરબાર વાળામાં, પાડી નાખી, પાથરા ફેરવી નાખ્યા અને આજ ભરવારવાનું કામ એટલે કે ત્રણ ભર કમ્પ્લીટ કરી લીધા છે જો. હવે હે ને લાઈન ટુ લાઈન ભર જ કરવાના છે, બપોર થાય નહીં. પણ આ વાડીમાં મેં ત્રીજી મોહિમ લીધી, પણ હે ને એક ફેર ભર વારવામાં નથી, એટલે મને એ ખબર નથી કે આખો દી ભર વારતા થાય કે બપોર સુધી થાય કે રૂંઢા સુધી, એ પ્રમાણે થાય પ્રમાણે જોઈએ જાય. હાલો
મિત્રો વાગી ગયા છે દસ અને જો સારો ટાઈમ થઈ ગયો, બધા દાયરો બેસી ગયો અને તેર ભર વારી લીધા છે. હવે અહીંથી બાકી છે.
કેટલા ભર વાયરા પૂરા? તેર. પરેશભાઈ અમારે કે તેર ભર વાયરા હે. અમાર ભર બહુ હેલા નથી થતા મિત્રો. શું થાય આ ઓગણ ચાલીને આમ જોઈએ ને તો વળતામાં તો લગભગ બે ક્રપોલા રહ્યા. તેર ભરમાં તો ઉપાડી લીધું અમે. હવે બહુ હેલા નથી થતા, જીવીસના જે ભર અહીંયા થાય ને એવા નથી થતા. હવે હિસાબ કરી તો પંદર ભરમાં તો અડધી વાડી વહી ગઈ તેર વૈરાથી. હવે જે થવું હશે તે થાય. અને અમે મસ્ત મજાનો ચા પી લઈ. જો આ બધા બેહી. અને મિત્રો હું એ ભર બનાવું છું, બેઠો નથી ને ભેગો વિડીયો શૂટિંગ નથી કરતો. વળી તમે કહો ભાઈ તમે શું કરો છો, એટલે હું એ ભર જ બનાવું. જો આ રીતના અમારા બહારથી જોતા હોય ને તો કોમેન્ટ કરજો, અમારા વિસ્તારમાં ભર કીએ આનંદ તમારે શું કીએ ને આ રીતના ભર બનાવે અમારે. જો આ રીતનું કંઈક ભરની પ્રોસેસ હોય અમારે. તમારે બાજુ આવા ભર બનાવે. હવે તો ડબ્બા થ્રેસર આવી ગયા એટલે ડાયરેક્ટ પાથરા જ નાખવાનું હોય ને આપણા આગળ જૂનું ભાઈ થ્રેસર છે એટલે જ આમ ભર બનાવી હેન્ડલ મારીને કાઢી લેવું ધીરે ધીરે. ને આવા કંઈક જો ભર બનાવવાની પ્રોસેસ હાલે. એક લાઈન આપણે અહીં બનશે ને પાછી એક લાઈનમાં ખતમ, કામ પૂરું થઈ ગયા છે. ભર કેટલા બાર વીઘામાંથી થાય ને એ આજે લગભગ ખબર પડી જ જશે. વહેલા વારી લેવું ને પછી આ ગિરનાર નહીં વારવાના છે, એટલે તમે વિડીયો પૂરો જોજો એટલે ખબર પડશે કે વહેલા છૂટા થાવું. ગિરનાર ચાર થોડીક પાડવાની છે કટકીની, તો એ વિડીયો આગળ આવશે. હલો ભાઈ, એક વાગી ગયો, માથે પાંચ મિનિટ થઈ ગઈ છે અને અમે બપોરા કરવા બેસી ગયા છીએ. મસ્ત મજાનું હાલો ખાઈ લઈ. અને જો ગોળગી છે, શાક, રોટલી, મરચા. તમારે ખાવું હોય તો આવી જાવ. ભૂખ બહુ લાગી છે મિત્રો, હવે ખાઈ લઈએ. હાલો, શું કહેવાનું થાય તમારે?
કેટલા વાગી ગયા?
સાડા ત્રણ,
સાડા ત્રણ વાગે વાર લગાડે.
સાડા ત્રણ વાગે વરી ગયા ભાઈ.
કેટલા?
એકતાલીસ. હા, પૂગી ગયો. હે દસ ટોલી રાખલો અમારે દસ ટોલીનું કીએ છે. નહીં થઈ તો ક્યાંથી બીજેથી ભરવા જાવ? થઈ ગયા હે? ભરવા કેટલી થઈ હતી આપણે? આઠ ક્યાં થઈ હતી? સાડા આઠ થઈ હતી ને ભરવા મિત્રો. સાડા આઠ ટોલી થઈ હતી. અને ભર કેટલા વૈરા હતા આપણે ભરવા? પંચાવન કે પચાસ? હે સાઠ વૈરા હતા અને સાડા આઠ ટોલી થઈ હતી. અને અવાર ભર એકતાલીસ છે ને ત્યાં દસ ટોલી કરવી થઈ જાય. અમારે જો ભાઈ આ જોરમાં હે કે હે દસ ટોલી થઈ જાય. તમે કોમેન્ટ કરી નાખજો. ઓગણચાલીસ મગફળી ભર વરે એટલે જોરદાર. આમાં જગા લઈ લીધી અને ભર તામ જો એક અને અહીંયા બીજો જ વૈરો.
લગભગ આમાં તો ચાર ભર જેવું નહીં ભરે, આજે બગડી ગયું ને એમાં તો બધી ટોટલ થઈને તો હવે કાંઈ કા જાય. પાથરા હે જીંકા જીંકા, અને વજન તો આમાં કઈ લાગતું જ નથી, ડેડવા હે ને છે પાથરામાં. આ અમારે સે સે જ કરે છે રાખલા, શું કરે થાહે ગિરનાર થાહે હજી એમ કીએ હે. જો આવું કંઈક ભર વારવાનું કામ સ્ટાર્ટ કર્યું અને આપણે આ કટકીની મગફળી અત્યારે પાડી નાખવાની છે અને ભેગી કરી લેવી. જો હવે સુકાવા લાગી ગઈ અને સુકાઈ ગઈ છે. જો મિત્રો અમે આવી ગયા છે બાપ દીકરો કટકીમાં મગફળી પાડવા. અહીંયા વારા હતા બાંધ્યા હતા તો એ વારા છોડી લીધા અને અમારા દિયાબેન આવી ગયા. શું કહેવાનું છે બોલ? બોલ બીજું શું કહેવાનું છે બોલ?
જય દ્વારકાધીશ. માદે
બીજું
માદે
તું કરવા શું આવી કે ને
ખાજા.
ખડ વાટવા જોવું તો ભાઈ આના નાઈટકે જોઈ કંઈક ને કંઈક. આવી આ ઉપલા ભર જે પાડી હતી ને એ કમ્પ્લીટ થઈ ગયા છે. અને ભાઈ આ બધા હે ને ઠંડુ પીએ છે. ભુરેશ પી લીધું? પી લીધું. જો આનું કર બધા ઠંડા પીએ છે ભાઈ. હવે Girnar ચાર મગફળી આખી હળી ગઈ અને ઠંડાની જમાવટ કરીને બેઠા ભાઈ. હમ તે પીધું ઠંડુ?
ના ના,
તો આ કયું હે તારે? એ પીવાનું હે મેંગો?
મેંગો ડ્યુસ
એ પીવાનું હે?
ના માનલો મને ના ભાવે.
કેમ નથી પીવું? ફેફસી ફેફસી બાપુને દે મેંગો.
આ ને
તમને ફેફસી હાલશે નહીં હાલે બાપુ? તારે પીવાનો છે મેંગો? જો આવે અમારો. જો ભાઈ આપણે આ Girnar ચાર મગફળી, આપણે આ કટકીની મગફળી છે જે બગડી ને એ તો બગડી ગઈ, આમાં જે હલામી છે ને એ બધી આવી છે, તમે જોઈ લ્યો. ગિરનાર તો ગિરનાર હે ભાઈ, ગિરનારમાં લઈ જાય. ગિરનાર વાવવી થોડી હેલા હે ભાઈ, આમાં અમુક કામે નથી ગિરનાર વાવવી. આમાં થાય તો માલામાલ કરી દે, નકર પાયમાલે કરી દે એવી છે ભાઈ. અને જો આપણા ભર ગિરનાર ચાર ના દેખાય ને, જો ઉજરા લાગે ને, ઉજરા ઉજરા દેખાય ને એ બધા છે ને હલામી મગફળી છે. અને હામરા દેખાય ને એ નબળી છે, તમે જોઈ શકો. જો ભરે કારા દેખાય છે. કોક કોક હે હલામાં બસ તો હે આમાં કે હે જ નહીં માંડવી.
આ રૂમમાં છે જ નહીં.
આ આયરુમાં નથી ને આમાં પાણી, આ આયરું સો હાથ છે ને ભાઈ, સુમાહાનું પાણી જ વયું ગયું આમને, કારણ કે આમાં છે ને જો કઈ નમરે બાવા કરી અમને બાવા ગિરનાર છે કેને ભૂપત છે એમાં તો સારું છે ભાઈ, ભૂપતની આયરમાં સારું હે. હવે જો આવી કંઈક છે અને એવું ભેગી થઈ ગઈ છે કટકીની મગફળી. જો મિત્રો Girnar ચારમાં છે ને ટોટલ બાર ભર વૈર્યા. કેટલા વૈર્યા મંજુ?
બાર
બાર ભર વૈર્યા ને. આજે કામ ઘણું કાઢી નાખ્યું નહીં, થાકી નથી ગયા?
થાકી હું ને
ટોટલ કેટલા ભર આપણે વૈર્યા?
બેતાલીસ તેતાલીસ તેતાલીસ બાર નાખો તો બે ઝીણકા ઝીણકા
ઝીંકા તો એક ભર જેવું થાય એટલે બેતાલીસ.
ના બે કીધા ને બે ગણાય. ભલે ગણતરી વધારે કરે.
આપણે એમ થાય ને કે અમારે એટલા ઘર
એટલા ભર થયા એટલે બાર આ ચોપન જેવું થયું ને, ચોપન ભર જેવું થયું. અને સાંજ પડી ગઈ. વાગવામાં કહીને મિત્રો તો પોણા સાત વાગી ગયા છે.
અંધારું થઈ ગયું, વાગવા
ને અહીંયા કટકીની મગફળી ભેગી કરી લીધી ને આ એક બે દીમાં આપણે કરી લેવી કરી લેવી
કાલે પરમ દી.
કાલ નહીં પરમ દી. તો આજનો લોગ આપણે અહીં વાડીમાંથી જ સમાપ્ત કરી દઈએ તો શું વાંધો?
હમ તો જ્યાં સ્ટાર્ટ કર્યો ને ત્યાં સમાપ્ત કરવાનો હોય.
વાડીમાં અમે સ્ટાર્ટ કરી.
તો વાડીમાં કામ કરતા હોય, વાડીમાં જ કામ.
જો આ અમારો વિડીયો તમને ગમ્યો હોય તો
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
અને બધા મિત્રોને જય માતાજી.